GUJARAT રાજ્ય સરકાર અને ગુજકોમાસોલ દ્વારા તુવેર દાળની ટેકાના ભાવની ખરીદી શરૂ કરવામાં આવી હતી અને ઘણા ધોરાજી તાલુકાના ખેડૂતોએ લાભ લીધો હતો. અચાનક તુવેર દાળની ટેકાના ભાવની ખરીદી બંધ થતા ખેડૂતોએ તુવેર દાળનું રજીસ્ટ્રેશન કરાવેલ હોય તેવા ખેડૂતો આ બંધ કરાતા નારાજગી જોવા મળી હતી. ટેકાના ભાવની ખરીદીમાં પંદરસો દસ રૂપિયા મણ દીઠ ભાવ મળે છે, ત્યારે ખુલ્લી બજારમાં ઓછો ભાવ મળતો હોવાથી ખેડૂતોને તુવેર દાળમાં સારો ભાવ મળી રહ્યો હતો. અને વીસ દિવસ બાદ ખેડૂતોની રજૂઆત અને માંગણીને ધ્યાનમાં રાખી કૃષિ મંત્રીએ ફરી તુવેર દાળની ટેકાના ભાવની ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર તુવેરની અંદર ખરીદી વીસ દિવસથી બંધ હતી, પણ સરકાર અને રાઘવજીભાઈ પટેલ મિનિસ્ટરે તાત્કાલિક નિર્ણય લઈને એમ કીધું કે એક મહિનો લગન તુવેરની ખરીદી ચાલુ રહે. જે પણ ખેડૂતે રજીસ્ટર કરેલું, જેટલા ખેડૂત બાકી છે અને તમામની ખેડૂતની તુવેર લેવામાં આવશે. કારણ કે વચમાં અહીંયા ધોરાજીની અંદર તુવેરની અંદર ગોડાઉન નહોતા, મજૂર નહોતા, એટલે પ્રોબ્લેમ હતો, એટલે તો ખેડૂતનું લેટ રહ્યું. પણ સરકાર અને રાઘવજીભાઈનો નિર્ણયને આવકાર્ય કરીને ખેડૂતને ઉત્સાહ છે અને અત્યારે બધાની તુવેર વહી જાય.
કેટલા ખેડૂતો બાકી હશે ને ખેડૂતોને કેવો ફાયદો થશે આનો?
ખેડૂતને ફાયદો થાય, કારણ કે સો દોઢસો રૂપિયા બજારમાં ભાવનો ફરક છે. ગવર્મેન્ટના ભાવ અત્યારે વધારે ટેકાના, કારણ કે સત્તરસો થી અઢારસો હજી ધોરાજીની અંદર ખેડૂત બાકી છે રજીસ્ટર કરેલા.
સરકારના આ નિર્ણયને શું કહેશો?
સરકારના નિર્ણયનો આવકાર્ય છે આ નિર્ણય.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.